વલસાડ રેલવે પોલીસ દ્વારા ચાઈનીઝ દોરી જેવા મુદ્દે જનજાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. વલસાડ રેલવે પોલીસ દ્વારા લોકોમાં જનજાગૃતિ લાવવા માટે ચાઈનીઝ દોરીનો વિરોધ કરતા અને પર્યાવરણ તથા અબોલા પશુ પક્ષીઓનું જીવન બચાવવા માટે એક અભિયાન ચલાવવામાં આવ્યો. ચાઈનીઝ દોરીનો જ્યારે પતંગ ચગાવવા માટે ઉપયોગ કરવામાં આવે છે, તો તે માનવજાતિ તથા અબોલા પશુ પક્ષીઓ માટે કેટલું ઘાતક છે તે આપ સૌ જાણો જ છો. વર્ષોથી આપણે સાંભળતા આવ્યા છે કે ચાઈનીઝ દોરી દ્વારા ક્યારેક કોઈનું ગળું કપાઈ જાય છે, ક્યારેક હાથ કપાઈ જાય છે અને જીવ પણ જતા રહે છે. જેની ગંભીરતાને ધ્યાનમાં લઈ વલસાડ રેલવે પોલીસ દ્વારા અભિયાન ચલાવવામાં આવ્યો અને લોકોમાં જાગૃતતા લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો, જેમાં લોકો સુધી સંદેશો જાય અને આવી ઘાતક ચાઈનીઝ દોરી તથા સ્કાય લેન્ટન જે પરિવારો તથા પર્યાવરણને વિખેરી નાખે તેનાથી બચાવવા માટે પ્રયાસ કરવામાં આવ્યા. ચાઈનીઝ દોરીનું વેચાણ કરવું કે તેની ખરીદી કરવી પ્રતિબંધિત છે તથા ચાઈનીઝ તુક્કલથી ઘરોમાં આગ લાગવાની સંભાવના બની શકે છે. આ ઉપરાંત ચાઈનીઝ દોરી વીજળીના તારને સ્પર્શ થાય તો કરંટ લાગવાની પણ શક્યતા બની શકે છે. આ તમામ ગંભીર બાબતોને ધ્યાનમાં રાખીને એક સુંદર અને લોકોને સુરક્ષિત કરે તે હેઠળ વલસાડ રેલવે પોલીસ દ્વારા લોકોમાં જનજાગૃતિ લાવવા માટે અભિયાન ચલાવવામાં આવ્યો. રિપોર્ટર જૈનુદ્દીન સૈયદ, વલસાડ, ગુજરાત. વલસાડ રેલવે પોલીસ દ્વારા ચાઈનીઝ દોરી જેવા મુદ્દે જનજાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો.
ઉત્પાદન, વેચાણ કરતા હોય કે કોઈ ઉપયોગ કરતા હોય તો આ નંબરો ઉપર કોલ કરવાના છે. હેલ્પલાઇન નંબરો છે, પોલીસ સ્ટેશનના નંબરો છે, તો એનો આપણે ઉપયોગ રોકી શકીએ.
ચાઇનીઝ દોરી આપણે
હા, ચાઇનીઝ દોરી કોઈ ઉત્પાદન કે એવું કરતું હોય તો એને રોકવા માટે આપણે આ રીતનું
લઈ લીધું છે પા. સ્ટાર્ટ. સર, અમારી ન્યૂઝના માધ્યમથી શું જણાવવા માંગો છો?
આ જે ચાઇનીઝ દોરી, તુક્કલ, આ બધાનો જે ઉપયોગ થાય છે તેને રોક લગાવવા અને જનજીવનને બચાવવા, પક્ષીઓને બચાવવા આ એક કાર્ય કરીએ છીએ. સરકાર, કલેક્ટર સાહેબશ્રીની ગાઈડલાઇન્સનું પાલન જાહેર જનતાને કરાવવા માટે પ્રયત્નો કરીએ છીએ અને આનાથી કોઈ જાનહાનિ કે એ ના થાય એની રોક માટે જનજાગૃતિ લાવવા માટે આ પ્રોગ્રામ કરેલ છે.